મિત્રો નમસ્કાર. આજના આ વિડીયોમાં આપણે અવયવ અને અવયવીનો ભેદ સ્પષ્ટ કરીશું. સામાન્ય રીતે વિદ્યાર્થીઓ આ બંને વચ્ચેનો ભેદને સમજતા નથી હોતા, પણ અહીં આ વિડીયો દ્વારા એની સરળ માહિતી આપ સુધી પહોંચી શકશે. જેમ કે 12ના અવયવ, હું અહીં લખું છું 12ના અવયવ. યાદ રાખીએ મિત્રો, એક એ કોઈ પણ સંખ્યાનો અવયવ છે. કોઈ પણ સંખ્યાના અવયવો પાડવાની ટૂંકી રીત, એમાં સૌથી પહેલા એક સંખ્યા એ કોઈ પણનો અવયવ હોય જ. બીજો અવયવ જે તે સંખ્યા પોતે જ છે, એટલે કે 12ના અવયવમાં એકડો તો 12નો અવયવ છે જ, પણ 12 પણ તેનો અવયવ હોય જ. એટલે હું અહીં મૂકી દઉં છું 12. હવે આપણા માટે ઘણું જ સરળ થઈ ગયું, કારણ કે હવે 1 અને 12ના પાળામાં જે પાળાની અંદર 12 આવે છે તે 12ના અવયવ છે. એટલે કે 2ના પાળામાં 12 આવે છે, 2 6 12, તો 2 અને 6 એ 12ના અવયવ થયા. ત્યાર પછી 3ના પાળામાં આવે છે 3 4 12, તો 3 અને 4 એ 12ના અવયવ થયા. 5ના પાડામાં 12 આવતા નથી, 6 ઓલરેડી મુકાઈ ગયા અને 6 થી 12 સુધીના અવયવ, 6 થી 12 સુધીમાં કોઈ પાડામાં 12 આવતા હોય નહીં. આમ આ 12ના અવયવ આપણે સરળતાથી લખી શકાય. દ્રઢીકરણ માટે હજી એક ઉદાહરણ લઈએ જેથી આપણને ખ્યાલ આવે. હમણાં જ વાત કરી એ પ્રમાણે એકડો એ કોઈ પણનો અવયવ હોય જ, બીજું તે સંખ્યા પોતે જ અવયવ છે, એટલે કે 18 પણ 18નો અવયવ હોય જ. હવે 1 અને 18ની વચ્ચે જેટલી સંખ્યા આવે છે એ સંખ્યાના પાડામાં જો 18 આવે તો તે તેનો અવયવ કહેવાય. એટલે કે 2ના પાડામાં 18 આવે તો કે હા, 2 9 18. 3ના પાડામાં 18 આવે તો કે હા, 3 6 18. 4ના પાડામાં 18 આવે નહીં. 5ના પાડામાં 18 આવે છે નહીં. 6 ના પાડામાં તો કે હવે 6 થી 18 સુધીની તમામ સંખ્યાઓ આપણે લખી ચૂક્યા છીએ. આવી રીતે આપણે કોઈ પણ સંખ્યાના અવયવો સરળતાથી પાડી શકીએ. પણ મિત્રો, યાદ રાખવું જરૂરી છે કે ગણિતને સારી રીતે અને સરળ રીતે અને ઝડપથી ગણતરી કરવા માટે આપણને ઘડિયાળો આવડતા હોવા જરૂરી છે. આ તો વાત થઈ અવયવ. સામાન્ય રીતે અવયવ અને અવયવીનો આપણને ખ્યાલ નથી હોતો. હવે આપણે જોઈએ કે અવયવી શું છે. અવયવી. હવે હું 12ના અવયવી લખું છું. 12ના અવયવી એટલે કે 12, 24, 36, 48 અને અનંત સુધી. એટલે મિત્રો, આપણે સમજી ગયા હશો કે અવયવી એટલે 12નો ઘડિયો બોલવો એ જ એના અવયવી કહેવાય. એવી જ રીતે 18ના અવયવી જો જોઈએ તો 18ના અવયવી બરાબર 18, 36, 54 વગેરે, આમ અનંત સુધી અવયવી હોય છે. 12ના અવયવ અને અવયવીમાં જે ભેદ સ્પષ્ટ દેખાય છે, એવી જ રીતે 18ના અવયવ અને 18ના અવયવી વચ્ચેનો પણ આપણે ભેદ સ્પષ્ટ રીતે જોઈ શકીએ.